છે, જ્યાં આગળ પણ ભીંડા જ રોપેલા છે. આ કેટલા દિવસ થયા હશે? હા,
એ 40થી 45-50 દિવસ થયા.
ઓકે.
હા,
અને આમાં કેટલા કિલો કે કેટલા ગ્રામ છે?
એમાં 700 ગ્રામ છે અત્યારે.
700 ગ્રામ છે.
હા.
ઓકે, તો ઉત્પાદન અત્યારે ચાલુ થઈ ગયું?
હા, એકવાર તોડ્યા છે.
એકવાર તોડી લીધા.
હા,
તો આની શું કન્ડિશન હતી તમે જે કીધું?
જ્યારે મેં રોપેલા ત્યારથી થોડાક દિવસ પછી બધા પીળા પડી ગયા પાન.
કેટલા દિવસના છોડ થયા હશે?
એ 15એક દિવસના થયા હશે.
અચ્છા, અને પીળા થઈ ગયેલા છોડ.
પીળા થઈ ગયા બધા.
ઓકે, તો શું કહેતા હતા તમારા ઘરના?
હા, ના કે હવે તો પતી જ ગયા ભીંડા અત્યારે તો.
કાઢી નાખવા પડે એમ, આ ખેતરમાં કંઈ થાય એવું નથી એમ, બરાબર ને?
હા, કાઢી નાખવા પડે એમ, સુધરે નહીં એવું હતું. હા હા.
અત્યારે આપણે જોઈ શકીએ છીએ, આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આ ભીંડાનો લાગ ચાલુ છે, ફૂટ પણ સારી છે અને છોડની તંદુરસ્તી તમે જોઈ શકો છો, નીચેથી જ એકદમ જબરજસ્ત છે. તો એક તોડ તોડાઈ ગઈ, બરાબર ને?
હા. હા.
તો આની અંદર શરૂઆતથી જ તમે સ્ટીમરીચ અને બાયો 99 વાપર્યું?
હા, શરૂઆતથી જ.
કેટલા સ્પ્રે થઈ ગયા અત્યાર સુધીમાં?
અત્યારે સુધીમાં ચાર ચાર પાંચ એક સ્પ્રે થઈ ગયા.
અને બીજું શું આપ્યું?
એમાં એમપીકે આપ્યું છે.
અચ્છા, એટલે સ્ટીમરીચ તો ઉપયોગ કર્યો જ, પણ સાથે સાથે આ ખેતરમાં એનપીકેનો પણ ઉપયોગ કર્યો.
હા, સાથે. હા, ઉપયોગ કર્યો છે.
ઓકે, તો આનાથી તમને ખેતરમાં જે ખેતર બગડી જવાનું હતું કે બગડી જ ગયું હતું એમાં ફાયદો થઈ ગયો, બરાબર ને?
હા. હા.
ઓકે, આ જે એનપીકે છે એ તમે વાપર્યું, એ કેટલી વખત પાણીમાં આપ્યું અત્યાર સુધીમાં?
હા, એક વાર આપ્યું છે.
એક જ વખત આપ્યું છે.
હા, એક જ વખત.
ઓકે, તો જે ખેતરમાં કોઈ ઉમ્મીદ નહીં હતી એ ખેતરમાં ઉત્પાદન ચાલુ થઈ ગયું.
હા, ચાલુ થઈ ગયું.
ઓકે.
હા.